ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે છે ને આપણે વ્લોગ બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે, સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે. કારણ કે એને બધા ડુંગળી લણતા હતા, કાલના લણતા હતા, આજ લણાઈ રહી છે અત્યારે. અને હવે છે ને આપણે આનો બદલો કરવાનો છે અને ભરવાનો છે. જો કંઈક આવી થઈ છે ડુંગળી, મોટા મોટા ડુંગળીનો વકલ કરવાનો છે આપણે જુદો જુદો. આપણે ચાર પાંચ ક્યારા હતા ને એમાંથી છે આ ડુંગળી. અને એમાં ક્યાંક ક્યાંક ધોળી હતી, તો જો ધોળીની ઉપર નાખી છે. અને આ બધા લણે છે આ બાજુ. જો લણાઈ લણાઈ તો ગઈ છે, હવે થોડુંક બાકી હતું, બધા લણે છે જો. ને હવે કરવાનો છે બદલો. અને અમારા મયુરભાઈ તો પોપટ પાડ્યો છે. કા મયુર, કા મયુર, એ મયુર એ છે ને વિડીયો બનાવે છે ગાઈસ, એટલે હે ને ધ્યાન નહીં દે. તો હવે આપણે કરવા મળી બદલો. જો ગાઈસ, રેલમ સેલમ થઈ ગયું છે બધું. અને મારા પપ્પા જો પીસી સીવે છે, એટી ભરી છે ને હવે હે ને બપોર થઈ ગયા છે, સાડા બાર થઈ ગયા, તો જાય છે હવે જમવા બધાય. તો આપણે હવે જઈએ ને જમી લઈ, પછી મળી પાછા. ગાઈસ, હું મયુરભાઈને તમને મેળો બતાવું કેટલે કામ પૂગ્યું છે એ. જો એટલે કામ પૂગ્યું છે, ખાટલો બાટલો ચડાવી દીધો છે ઉપર.
કેટલો ઊંચો
પણ ગાઈસ દેખો તો મયુર હલાય તો જરીક હલાય હલાય,
પડી જાય,
હા હલાવતો નથી. આ હે ને હલે છે જો ગાઈસ.
પણ તો એને કઈ થાય નહીં,
એમાં આનો વજન કેમ ખમે?
કાંઈ ન થાય.
આવા પતલા પતલા ને એમાં પાછું ને આવું બધું નાખ્યું છે. આ તૈડા તો પડી ગયા છે ગાઈસ, તૈડા પડી ગયા, એ ભાંગી ન જાય આ સાઈડ માથે.
અલઈમાં
આ તો જો હા હળી ગયેલો છે, દેખો આ જો કેવું થઈ ગયું. અને ખાલી હું આમ કરું ને તોય હલે જો.
આને કાંઈ ન થાય,
હવે હજી છે ને અહીંયા ને આવી રીતના કેમ બાંધી એમ હોટી બાંધશે ને એવું કરશે,
એમ નહીં આવે. જો અહીંથી આવશે, અહીં આમ આવશે, અહીંથી આવશે, આમ આવશે.
એવું આ કરે છે. આપણને તો કાંઈ એવું આવડે નહીં ગાઈસ. એ કરે છે પણ હજી આ રહેવાનો તો નથી, પછી કાંઈ ખબર નહીં હવે શું થાય. મયુર
આપણી જિંદગી દ્વારકા ઉપર, દ્વારકા વાળા, હા દ્વારકા વાળા ઉપર એમ હોય.
દ્વારકા ઉપર, દ્વારકાધીશ ઉપર એમ કે, હા દ્વારકાધીશ ઉપર કે દ્વારકા વાળા ઉપર હરખું થાય ને એ ગાઈસ.
એટલે મૂળો
મારા હાટુ એક લઈ લેજો ગાઈસ.
આલે આનું છું
દેખો ગાઈસ, જો આ છોડવો એક છે મૂળાનો અને એમાં જો બે મૂળા આવી ગયા છે. લઈ લે આપણે બેન ભાઈ બે ખાઈ લઈ.
નહીં, એવું નથી ખાવું.
ઓલી બાજુ મસ્ત હોય ને લેતો લેતો આવજો. હાલો તો હવે આપણે જઈ જમી લઈએ. ગાઈસ અત્યારે છે ને વાગ્યા છે દસ, કેટલા થયા? પોણા દસ જેવું છે કે સાડા નવ થયા?
આપણે દરરોજ
જો એક અહીંયા છે અને એક અહીંયા છે. અને મારા પપ્પાની ગયા છે. આ ડુંગળી આપણે હે ને ભરવાની છે. બોલેરો આવી ગયો છે. ને જો અહીંયા ડુંગળીની પીસી એટલી છે, અઠ્ઠાવન અઠ્ઠાવન કે ઓગણસાઠ એમ કંઈક છે, એટલી પીસી છે. તો જો ગાઈસ, આ બધી છે એમનો. હેલો ગાઈસ, થઈ ગયો છે આજે બીજો દિવસ અને છે ને આજે આપણે છે ને અગિયાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે કાલે છે ને કામ એવું એટલું હતું ને એટલે એને વ્લોગ બનાવ્યો નહોતો. અને અત્યારે જો આપણે ચાલુ કરી દીધો છે. અને હેને આજે મૂલી છે, હાથ મૂલી આવેલા છે, એ બધા ચણા નીંદે છે. અને હેને હું ઘરે આવી હતી આટો મારવા, તો હવે હું જો જાઉં છું. અને આપણે હેને ટ્રેક્ટર આવી ગયું છે, ઓલી ચકેડી આવે ને એ કપાસના જો ભૂક્કા બોલાવી દીધા છે. કપાસના કપાસના ભૂક્કા બોલી ગયા છે. અને પછી જો આ રાપે ભેગી ભેગી હાલતી જાય એટલે એને આ થળિયે નીકળતા જાય ને બાકી બધું છે ને ખાતા થઈ જાય. જો આ ભૂક્કો થઈ ગયો છે, બધું છોલ નીકળી ગયો છે, બધો છોલ થઈ ગયો છે. અને જો આ બધી હાર ઊભી છે ને, સામેની હાર આવશે ને એટલે હે ને નીકળતું જાય. હું તમને બતાવું, હમણાં ટ્રેક્ટર ઓલે શેઠે ગયું છે, જો હમણાં આવે ને એટલે બતાવું તમને. જો ગાઈસ આવે છે, તમને બતાવું. થઈ જશે ને બધો ભૂકો ખાવ એટલે હવે ને ભૂકો થઈ જશે. જો લીલું છમ કરી નાખ્યું છે. ગાઈસ, બપોર થઈ ગયા છે ને અમે જઈએ છીએ જમવા. અને કપાસનું જ કામ જો થઈ ગયું ને પૂરું, ભૂક્કો બોલાવી દીધો બધોય. ગાઈસ, બપોર પછી વાગી ગયા છે સાડા ત્રણ અને હેને અત્યારે ચા બધા પીવે છે. બતાવું તમને, જો અહીં બધા ચા પીવે છે ને અહીંયા ટેણિયા મેણિયા બધે ચા પીવે છે. જો આરોહી, જો આ છોકરી છે ને એનો આરોહી કા બહુ ક્યુટ ક્યુટ છે આ. જો આ ટેણી ચા પીવે છે, જો બધે ચા પીવે છે અને ભાઈ બધા ચા પીવે છે. અને આપણે હે ને આ જો બધા થળિયા હતા ને બધા ભેગા કરી લીધા હે, કોળીઓ કરી નાખી હે. ને હવે આ બધી કોળી હે ને કાઢવાની હે ને, એમાં જો ઢગલો કર્યો હે ને એ ઢગલામાં બધા ત્યાં નાખવાનું ચાલુ. સાંજ પડી ગઈ અને જો મૂલી વહી ગયા છે અને આપણે ઘરે વહી આવ્યા છીએ અને મને એને ભૂખ લાગી ગઈ તો હું ને યોગેશ જો બેન ભાઈ બે માંડવી ખાતા હતા. આપણે જો નાસ્તો ને એવું કરી લીધું છે અને એને યોગેશ છે ને ગલુડિયું લઈ આવ્યો છે, તમને બતાવું. અલે અલે ચિંટુ, આવું એને કાળું કાળું લઈ આવ્યો છે. એને રસ્તામાં હતું ને બીજા કૂતરાને એવું બધું પાછળ પડ્યું હતું ને એ લઈ આવ્યો છે. પાળવાનું તો નથી પણ એને તો વિચાર છે, પણ આપણે નથી પાળવાનું, ખબર પડી જ જાય કારણ કે લઈ આવ્યો ને એને બહુ શોખ છે. જો રોટલો આપ્યો હતો ને તો રોટલો ખાય છે અત્યારે. ચિંટુ, ચિંટુ છે ને કેટલા દિવસથી ભૂખું હોય ને એવું છે, એટલે હે ને જલ્દી જલ્દી ખાઈ લેજો. બિસ્કિટની ડબ્બી આપી ને ટ્વેન્ટી ટ્વેન્ટી તો એ ખાઈ ગયો આખો. હવે પછી એને રોટલો આપ્યો તો રોટલો ખાઈ જો. ગાઈસ, દસ વાગી ગયા છે અને આપણે વ્લોગનો એન્ડ કરવો છે. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.